સુરતમાં હાલ વરાછા વિસ્તારમાં દબાણ હટાવો ઝુંબેશ શરૂ થઈ રહી છે, ત્યારે સુરતના માજી કોર્પોરેટર અને ભાજપના પૂર્વ શહેર પ્રમુખ નીતિન ભજીયાવાળાએ કોટ વિસ્તાર અને તેમાં પણ ખાસ કરીને ચૌટા બજાર તથા રાજમાર્ગ પર રાત્રિ બજારના નામે થતા દબાણ દૂર કરવાની માંગ કરતો પત્ર મેયરને લખ્યો છે.
સુરતના મેયર દક્ષેશ માવાણીને વરાછાની જેમ કોટ વિસ્તારના દબાણો હટાવવા અંગત રસ દાખવવા માટે પૂર્વ ભાજપ શહેર પ્રમુખ અને પૂર્વ કોર્પોરેટર નીતિન ભજીયાવાલાએ પત્ર લખ્યો છે. સુરતમાં હાલ વરાછા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ છે, ત્યારે સુરત શહેરના પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલાએ મેયર દક્ષેશ માવાણીને પત્ર લખી જણાવ્યું હતું કે રાજમાર્ગ પર રાત્રિના બજારના નામ પર દબાણોનું મોટું દૂષણ છે. સાથે ચૌટા બજારમાં વર્ષો જૂની દબાણની સમસ્યા છે, જે માટે અનેક ફરિયાદો અને રજૂઆતો કરાઈ હોવા છતાં આજ દિન સુધી કોઈ નિવેડો આવ્યો નથી. ત્યારે વરાછાની જેમ કોટ વિસ્તારના દબાણો હટાવવા માટે પણ અંગત રસ દાખવવાની રજૂઆત મેયરને કરી હતી.
અ, બિલકુલ દર વખતની જેમ અ, અમારી કોટ વિસ્તારની જે કંઈ સમસ્યા છે તે અંગેનો પત્ર મેં મેયરશ્રીને પાઠવેલો છે. એમાં ખાસ કરીને અમારી સુરતની જે સુરત જનરલ હોસ્પિટલ, સો વર્ષ કરતાં જૂની હોસ્પિટલ, એમના પ્રમુખશ્રીએ પણ પત્ર પાઠવેલો છે કે જો આ દબાણની સમસ્યા દૂર નહીં થાય અને ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા દૂર નહીં થાય તો કદાચ આવનારા ત્રણ ચાર મહિનામાં હોસ્પિટલ બંધ કરવી પડશે. તો આવી પરિસ્થિતિ સર્જાય તો એક માજી નગર નગરસેવક તરીકે મારે પણ શરમાવવું જોઈએ. અને ભલે હું આજે માજી નગર નગરસેવક છું, આ પ્રજાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે અને એમ- એની સમસ્યા માટે મારે રજૂઆત કરવી જ જોઈએ. એના અનુસંધાને મેં રજૂઆતો કરી.
દર વખતની જેમ આ વખતે રજૂઆતની અરજી દફતરે ન થાય અને સમસ્યાનો કાયમી ઉકેલ આવે એવી ટકોર કરતા ગરમાગરમ ચર્ચાઓ શરૂ થઈ છે. કોટ વિસ્તારની મુખ્ય સમસ્યા ગેરકાયદે લારી ગલ્લા, પાથરણા અને દુકાનોનું દબાણ, ગેરકાયદે પાર્કિંગ અને સફાઈ, ગેરકાયદે પાર્કિંગ વગરના કોમર્શિયલ બાંધકામો છે.